શ્રી કૃષ્ણધામ રામ કબીર મંદિર સરદારપુરનું આ પવિત્ર સ્થાન માત્ર એક મંદિર નથી, પરંતુ ભક્તિ, આસ્થા અને પરંપરાનું જીવંત પ્રતીક છે. લગભગ ત્રણસો પચાસ વર્ષ જૂનું આ મંદિર કાંઠા વિસ્તારના ભક્તો માટે આધ્યાત્મિક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. ઓગણીસ વર્ષ પહેલાં ભક્તો દ્વારા આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું અને તે દિવસથી લાભ પાંચમના પાવન દિવસે દર વર્ષે ભવ્ય ઉજવણીનો સૂર ગુંજે છે. ભક્તો ધામધૂમથી, રાસ ગરબા અને ભજન કીર્તનથી આ દિવસને હરિભક્તિના રંગોમાં રંગાઈ જાય છે. મંદિરના પરમ પૂજ્ય શ્રી શૈલેષચંદ્ર ગુરુ ગાદીપતિ મહારાજના આશીર્વાદથી દરેક વર્ષે શોભાયાત્રાનું આયોજન થાય છે, જેમાં અનેક ભક્તો ઉમટી પડે છે. હર્ષોલ્લાસ અને શ્રદ્ધાથી ભરપૂર આ પાટોત્સવ દરમિયાન ભક્તિમય માહોલ આખા સરદારપુરમાં છવાઈ જાય છે. આ વર્ષે ઉજવાતો ચૌદમો અખંડ જ્યોત પાટોત્સવ પણ એ જ પરંપરાનું પ્રતિબિંબ છે, જ્યાં ગુરુગાદીની પરંપરા, અખંડ ભક્તિની જ્યોત અને હરિનામના ઉચ્ચારથી ભરેલો આ માહોલ એક અદ્ભુત અનુભવ આપે છે. દર વર્ષે હજારો ભક્તો અહીં દર્શનાર્થે પધારે છે, પોતાના મનની આસ્થા વ્યક્ત કરે છે અને ભક્તિના ભાવથી પોતાને ઓતપ્રોત કરી દે છે. શ્રી કૃષ્ણ ધામ મંદિર નથી, તે ભક્તિના સ્વરૂપમાં જીવંત ધામ છે, જ્યાં હરિનામ સાથે આનંદ, શાંતિ અને પરમ મન મળી રહે છે.
ગુરુદેવ કી જય. નૂતન વર્ષ નું પ્રથમ કિરણ સૂર્યનું આપ સર્વના જીવનની અંદર ખૂબ જ પ્રગતિમય અને ખૂબ જ ઉજ્જવળ ભવિષ્ય સાથે નિર્માણ થાય એવી સદગુરુની પ્રાર્થના. સર્વને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી રામ કબીર, જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાણાનો report, GJ all Gujarati news, Sardarpur.